નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Vibrant Gujarat global સમિટમાં મુકેશ અંબાણીએ કહ્યું કે ગુજરાતી હોવાનું મને અભિમાન છે. ગુજરાતમાં રિલાયન્સનું રોકાણ 12 લાખ કરોડનું છે. Vibrant Gujarat સમિટ 2024માં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ કહ્યું, ગુજરાતી હોવાનું અભિમાન છે. 2047 સુધીમાં ગુજરાતની ઇકોનોમી 3 ટ્રિલિયન પહોંચી જશે. આજે એટલે કે 10 જાન્યુઆરી 2024થી ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટ યોજાઈ રહી છે. આ સમિટ 3 દિવસ ચાલશે. વિશ્વની સૌથી પ્રતિષ્ઠિત રોકાણકારોની સમિટ. આ પ્રકારની બીજી કોઈ સમિટ 20 લાંબા વર્ષો સુધી ચાલુ રહી નથી અને મજબૂતીથી આગળ વધી રહી છે. આ પીએમ મોદીના વિઝન અને સાતત્યની નિશાની છે. હું ગેટવે ઓફ ઇન્ડિયા શહેરથી આધુનિક ભારતના વિકાસમાં પ્રવેશદ્વાર ગુજરાતથી આવ્યો છું. મને ગુજરાતી હોવાનું અભિમાન છે. જ્યારે વિદેશીઓ નવા ભારત વિશે વિચારે છે, ત્યારે તેઓ નવા ગુજરાત વિશે વિચારે છે. પીએમ મોદી ભારતના ઇતિહાસમાં સૌથી સફળ પીએમ છે. તેમણે પોતાની સ્પીચમાં વધુમાં કહ્યું કે રિલાયન્સ એક ગુજરાતી કંપની હતી, છે અને હંમેશા રહેશે. રિલાયન્સે છેલ્લા 10 વર્ષમાં સમગ્ર ભારતમાં વિશ્વ સ્તરની અસ્કયામતો અને ક્ષમતાઓ બનાવવા માટે 150 બિલિયન ડોલર, રૂપિયા 12 લાખ કરોડનું રોકાણ કર્યું છે, જેમાંથી વન થર્ડ કરતાં વધુ એકલા ગુજરાતમાં રોકાણ કરવામાં આવ્યું છે. તેમણે કહ્યું, મારા પિતા ધીરુભાઈ અંબાણી મને નાનપણમાં હંમેશા કહેતા, ગુજરાત એ આપણી માતૃભૂમિ છે અને ગુજરાત હંમેશા કર્મભૂમિ રહેશે.
Most respected Prime Minister Shri Narendra Bhai, Honorable Chief Minister Bhupendra Bhai Patel ji, distinguished guests and dignitaries from all over the world, ladies and gentlemen.
Welcome to Gujarat and the 10th Vibrant Gujarat Summit, the most prestigious investor summit in the world today. No other summit of this kind has continued for 20 long years and going from strength to strength. This is a tribute to our Prime Minister, Shri Narendra Bhai Modi's vision and consistency. I have been one of the fortunate few to have participated in every single edition of Vibrant Gujarat. I have come from the city of the gateway of India to the gateway of modern India's growth, Gujarat. I am a proud Gujarati. મને ગુજરાતી હોવાનું અભિમાન છે. Most respected Shri Narendra Bhai Modi ji, when you speak, the whole world not only listens, but applauds you. My friends abroad ask me, what is the meaning of the slogan millions of Indians are chanting, Modi hai to mumkin hai? I tell them, it means India's Prime Minister makes the impossible possible with his vision, determination, and execution. They agree and they also say, Modi hai to mumkin hai.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.